કાંઈ ગઈ.
હું ક્યાં ગઈ? આ ગુડા તમને એક વાત કહું. હેલો તો આ તમારા ડોહા મેં તમને એમ કીધું તું કે ઘઉં જો હુકાઈ ગયા હોય ને તો જ ઘઉં કાઢજો. આ તમે આમ જો લીલે લીલા ઘઉં કાઢી નાખ્યા છે, કેટલા સળિયા આવ્યા છે ઈ તો તમે જોવો.
પણ મને ખબર છે કે લીલે લીલા કાઢ્યા, પણ તારો ડોહો કટર વાળો વિયો જતો હતો ને એટલે કઢાઈ નાખ્યા. ના ત્રણ દી તડકે પડ્યા છે, હુકાઈ જશે, નકર કોણ તાર બાપો તારી માં વાટવા આવશે ઘઉં?
ઈ તો વાઢી લે આપણે એને કઢી નાખે તો ઓલા હલરમાં. આ તમે આમ જો હામનું મારું કામ તમે વધાર્યું, 5 દી રવા દીધો તો હું તમારું કાંઈ વ્યૂ જાત તમારું
પણ નોતા કાઢ્યા તોય હક નોટ લેવા દીધા, કાઢ્યા તોય નહીં થોક લેવા. હું કઈ ગાંડી નો નથી, આમ નામ જ મન ગાંડો કરી નાખ્યો.
હાજા હોત ને તો આવું તમે ન કરે. આ ગાંડા જેવું કામ કર્યું છે તમે, હામનું કામ વધાર્યું. મારે આમાં શું કાઢ લઉં તમે કયો તો? કેટલા સળિયા આવ્યા છે, હું હોય હોય ઠાકી રહીશ ને મારા હાથ રહી જશે તોય આમાંથી ને કઈ સળિયો નથી જવાનો. હું તમને ગેરંટી મારીને કહું, ગેરંટી મારી.
પણ હું એમ કહું છું કે તારી બેન
મારે કાંઈ વાત જ નથી સાંભળવી. હવે મારે હારા કેમ કરો તમે કયો? લ્યો લીલે લીલા તમારા ડોહા શેપાઈ ગયા દાણા હોય તે હમારા કેમ હુકવા? આયા તડકે હુક્યા છે ને તોય હામુના બબલાઈ ગયા છે દાણા હોય તે જોવો
હવે શેપે હું જો તમારે લકમાન કરતા ઘઉં કરતા સાટીયો કરી નાખ્યો તો સારું હતું.
તો કરી નખાય. હું તમને ઈ લોદર તોડતી હતી.
નકર ઘઉં કરજો ઘઉં કરજો ઘઉં કરજો, લ્યો ઘઉં કર્યા. હું એમ કહું છું કે તારી બેન નવરી ના આટા મારે છે મારે હાળે, તો એને હું તેડી આવું તો તારી બાને દાણું થઈ જાય નવરા નવરા એમ.
એટલે મારી બેન હું નવરી છે? હે હે મારી બેન નવરી છે?
તો ના એ હું ના કરે, હાવ નવરી આટા મારે.
હા, એટલે તમારે અહીં બોલાવવું અને તમારે લટુડિયા પટુડિયા કરવા થાય એટલે તમે એમ કે તાર બેન ને બોલાય. હા, મારે એને કાંઈ બોલાવવાની નથી થતી. તમે કયો તમારા બાન કયો આવે, ઓલા પણ ઓલા ઘરે રહેશે ને નથી બોલાવો, હું હાવું હોય બે કઈ નાખશું. બોલાવો નહીં ભરતું તો તમારે નથી.
મારે કોઈ કઈ પૈસા કેવું નહીં,
બા કઈક બોલે ને તો બા ને કે બા તમે નહીં બોલવાનું, મારે હોને નહીં કઈ કહેવાનું, તો આંક્યુરી નો ભળે આમાંય નો ભળે.
મારે કોઈ કઈ કહેવા નહીં. પૈસા તે મને હૈકે જીવાઈ ગયો ને તો બસ હું જઉં છું બાય, તમે મને હુવા નહીં દો સાંજ. આ હું કઈ આવજે તાર ડોહી.
હું કઈ આ જતા ડોહી, તમારે ડોહીનું કરો ને, મારે ડોહીનું શું છે? તો હું કહી શકતે ને. હા, એ તો મને ખબર છે. મારી બેનને તમારે હું લેવા બોલાવી છે ને એ તમારા લખણ તો હરખા નથી. એમાં આ હોવા હું બેઠી હોય, મારે મારી બેનનું ધ્યાન રાખવું, તમારું ધ્યાન રાખવું. મેં કે બેનને બોલાવી છે મારી હાળીને.
તો મારી બેટી મારી હાળીનો ફોન આવ્યો, હજી સંભાળીશ ત્યાં ફોન આવ્યો. હાલો,
આ બનેવી હું કરો?
અલ્યા મજામાં છી, એકદમ મજામાં. હું તો એમ કહું તું 100 વર્ષની થા ને બીજા 100 વર્ષ તને ભગવાન આપે 2 વર્ષની થા તું.
હે, હું વાત કરો?
તો હજી તને સંભાળી 10 મિનિટ નથી થઈ.
એમ?
હા
એક વાત કહું તમને હું?
પણ બોલ ને. હજી હું તારી બેનને એમ કહી રહ્યો છું, મેં તો હું તારી બેનને તેડી આવું, તો કે ના ના, એ કે તા તાર ફોન આવ્યો, હું બરોબર સંડાસમાં સંડાસ જવા જતો તા.
પણ હું શું કહું બનેવી?
હા બોલ.
એ હું તમારા ગામમાં આવીશું.
મારા ગામમાં?
હા,
નહીં ફોન કે નહીં તાર બેનને ફોન કર્યો નથી, મને ફોન કર્યો ડાયરેક્ટ બી એવી તું.
અહીંયા આપણે ગામનું પાદર નથી, ત્યાં જ બસે ઉતાર્યા જ છે હજી હમણાં.
હા હા,
તમે ઊભા છી જુઓ અહીંયા.
તો પણ મને ફોન કરાય નું ઠેઠ ના આવીને લઈ જવા તડકાનું બસમાં અવાય ભલામણી તું તે.
પણ હવે અહીંયા આવીને તો લઈ જાઓ, અમે ઊભા ક્યારના તડકો ખાયો.
હા હા, તો તું નાઈ ના ઊભી રહે, હાલ તો હું સંડાસમાં પછી જઈશ, આવીને સંડાસ જઈ લઈશ હો ને.
એ હારું, જલ્દી આવો. હલો.
એ આ મૂક.
એ
હા, મારું બેટું આ જાતું તું અંધારામાં લાગી ગયું દીમાં, એટલે વાંધો નહીં. આ બધું શું છે હે?
હા,
આ હાડ ને દુલ્હન જેવી તૈયાર થઈને આવી છો તું, આ બધું શું છે?
એ લગન કરવાના જ બનેવી.
કોણની હારી?
એ તમારી હારે.
મારી હારી? એ લે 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 કરી કેતા તા મારા બા
હા, હું કેતા તા?
બે થાશી.
બે થાશે? હું બે થાશે?
હો બરતા જીવતા મને એવું લાગે છે કે તું મારું સપનું પૂરું કરીશ.
વાવ, હે, હું તમારું સપનું પૂરું કરીશ? કયું?
હા, હાળી ઈ તે ને તો અડધી ઘરવાળી ન કહેવાય
હા, ઈ હાચું હો બનાવ્યું તમારું.
તો.
બીજું કાંઈ
ને
હજી કાંઈ મનમાં હોય તો કરી દ્યો તમ તારે. તમે બધું આજે
મારા તો મનમાં આમ તો કેદુનું હતું તે.
શું હતું?
હું તારે બેનને એમ જ કહેતો હતો કે તું મારી હાળીને અહીંયા બોલાય, પણ ઈ મારી બેટી એટલી હોશિયારની દીકરી છે ને, પાંદડું આમ નહીં થવા દેતી, જેટલી બાર છે ને એટલી જ ભોમાં છે. પણ ઓલા બધા નથી કહેતા મોટા કે નસીબમાં લખેલું હોય ને એ ક્યાંય જાતું નથી.
હા હા,
અને હું તને શું કહું છું,
હું કયો છો?
આ બધું કામકાજ અત્યારે પતાવું છે પછી
હે હાટુભાઈ, એ બધું મેં પતાઈ દીધું છે.
ક્યાંનું છે આ કળિયું?
ઈ જ્યાંનું હોય ઈ તમારું. અમે બે લગ્ન કરી લીધા, ઈ કોર્ટ મેરેજ. અને હું તમને શું કહું બનાવી, ઈ હારું થયું આજ તમે છે ને બધું બોલ નાખ્યું, જે તમારા મનની મનમાં હતી ને બધી બહાર કાઢ નાખી. પણ આ જે તમારા મનની મનમાં હતી ને આવડી ગયા, ઈ મનમાં જ રહેશે, કારણ કે અહીંયા થઈ ગયું.
એ મનમાં જ રહેશે.
હવે હું તમને શું કહું, જો અંબે કર્યા ભાગીને લગન, એટલે અમારા ઘરના નથી આના ઘરના માનવાના કે નથી મારા ઘરના માનવાના. એટલે મેં એવું વિચાર્યું કે હવે આમાં સાથ દે તો મને દે કોણ? તો પછી મને યાદ આવ્યું કે મારા એક ને એક બનેવી તો છે જ તે, એ તો મને રાખશે જ તે. તો તમારે એવું કરવાનું હોય કે જ્યાં લગીન અમારા ઘરના માની ન જાય ને ત્યાં લગીન તમારે અમને સહારો આપવાનો છે.
હવે હું એક ને નથી હાંસવી શકતો, એમાં તું આવી અને એમાં
તમે
તું આવ્યો. હવે તને તમે કયો એવું મોટું છે, હાલી નીકળ્યું છું, નકર હમણાં જડબું ફેરવી નાખી નકર.
લે
હવે તમારું મોઢું અરીસામાં જોયું છે.
તો હું મોટો છું, માન મર્યાદા રાખજો, બરોબર?
બનેવી હાય,
હા, આ જો હાંસવી હાંસવી ને હાથી કઈ જેવો થઈ ગયો, મારા બાની એને હિસાબે નોખા થઈ ગયા.
લે
એમાં તું આવ્યો તો હું થાવ ઠાઠડી હોતો જ થઈ, એટલે રહેવા દેજો પૈસા તમે તમારી વ્યવસ્થા.
પણ બનેવી હું એ ચૂપ! બનેવી હું કહું તમને, હમણાં તમારે હું તમારે લગ્ન કરું તો તમે મને રાખવા તૈયાર હતા, પણ હું અંબે એમ કહીશ કે અમને થોડાક દી રાખો, આમ તમારું ખાસું નહીં, તમને અમે પાછું આપી દેવું, મફત નથી રહેવાના આમ કઈ. હા
કા જો જો હું કેતો જ ઈ જ થયું. નાના હાડુ ભાઈ અરે કેમ વાત કરવી એને આવડતું નથી. હું કેતો દાલ માર ભાઈ બંધ ના ઘરે વાઈ જવી, એક ની બે નો થઈ. મોળો બનેવી આમ છે, મોળો બનેવી કઈ છે નહીં બનેવી, ખહુરિયા જેવું છે, ખહુરિયા જેવું. હું વાત કરવી નામાં સંસ્કાર જેવો સાટો નથી. હાલ વાઈ જાવી, હજી કહું સમય છે.
બનેવી તમે તો છે ને આબરૂના કાઢ્યા, મેં તમારા કેટલા કેટલા માન રાખ્યા હતા પણ કાંઈ ન રાખ્યું. હાલો હવે
હાલ
પણ ઊભી તો રે,
નથી રહેવું.
ઘોડો ઊભો રે.
પણ મારી વાત તો સાંભળો.
હું છે?
તું એની થઈ ગઈ છું, અત્યાર સુધી મારી ઘરે રહેતી હતી ને મોટી કરી ભલામણી, તું આવું ન કરીશ મારી એરી.
પણ
હું આવડો મોટો શિવો છું અને ગામના ઘરે જાવ એ નો સારું લાગે ભલામણી.
હા એટલે તમે આયા.
જો એક સરક તમને કહી દઉં છું કે છે ને, હું અત્યારે ઘરે લઈ જાઉં, એક તો માન માન હાંસવી એકું, એ દીવો ઓલવા ઓલવો હતો તા પાતે એમ જગાવું છું. એટલે થોડાક દી રહી તમે તમારી રીતે વ્યવસ્થા કરી લેજો. Tempo મારા પૈસા બધું નથી થતું, કેમ કે તમે ફેરા રાખો ને હું એક ને એક રહું, બરોબર? કરી લેશો, કરી લેશો.
હા કર લેશું, આખી જિંદગી તમારા ઘર નથી રહેવાના આમ કઈ, એક બે મહિનાની જ વાત છે.
અને એ પછી જોઈ આગે આગે ગોરખ જાગી.
હા
હાલો આમ.
હાલો.
કિંજલ,
આવી ગયા. હાલો હાથ પગ મોઢું ધોઈ નાખો.
આ મહેમાન આયા, તું જો.
દયા, અલી આ કોણ છે? આ કોણ છે? એ દયા,
એ તાર બાપાને ખર્ચો મૂક્યો,
મારા બાપા હમારે જાતા ને અને હું મારા બાપાને ખર્ચો મેટો હે? અને આ ભાઈ છે કોણ? એટલે દયા, તે બધું હું છે? આમ જોતો ખરા,
પણ ઘડી શાંતિ રાખ, તું બધું તને માંડીને વાત કરું. તે એક ઉપાડો લીધો, આમ ને ઉપાડો લીધો, એક Tempo ઉપાડો લીધો.
હું ટેપાઈ ઉપર લીધો ને હું મેં ઉપાડો લીધો છે હે?
મોટા ઘડી જીભડી રાખ પૈસા તું.
આ દયા છે શું બધું આમ જોતો
પણ હું કહું છું તો દયા કેવી, દયા કેવી સાંભળું, હું કહું સાંભળવું છે.
કયો તમે, શું છે આ બધું?
હાલે એવું નથી રેવા દીધું આને ગામમાં.
હે એટલે તે શું કર્યું છે?
મેં Prem LAgan કર્યા, સીધું કયો બનાવી, હું કામ વાત ફેરવો છો?
તો ઈ હું છું, હાલે એવું ન થયું, ઈ થયું ને તાર.
તા હાલે એવું તો તમે નો રેવા દે, પણ આજ તમારી બધી મનમાં મનમાં હતી ને બધી અમને ખબર પડી.
Prem LAgan કર્યા
હા આયા, મને રેવા નથી દીધું. હાલે એવું
તે Prem LAgan કર્યા, બાન બાપુજી ખબર છે કે નહીં?
નો ખબર હોય ત્યારે જ બેન અમે આયા હોય ને.
હે બાપા, રામ રામ રામ, બાન બાપુજી રોશે, ખોબે આવડે રોશે. હલી તે બાને કેવું તું,
બાન બાપુજી નહીં અરે હું રોય.
બાને બાપુજીને કેવું તું તારે? હે ભગવાન, એ ગોળી નથી ઘઉંની મટી, નથી અમારી વાડીની હોળી મટી, તા તમારી હોળી જાગીને ઊભી રહી છે બાપા. આ તમને કહું, બાન બાપુજીને પેલા એને કીધું હોત તો સારું હોત. તે લગન કરી લીધા, તે લગન Prem LAgan ભલે કર્યા, પણ તારે તો હે ને પેલા અમારા ઘરે અવાય જ નહીં, તારે તો એના ઘરે જવાય ને. હે તું Prem LAgan કરીને આવી છો તો આ નીકળો, હાલો જાઓ ઘરે વઈ જાઓ, હાલો અમારે નથી પોહાય એવું, અહીંયા અમારે કાંઈ નથી માથે લેવું, વઈ જાઓ.
હાલો હાલો,
લે લે, જોયું ને તે જોયું ને તારી હગી આખી, મારી મોટી બેન, મારી મોટી બેન. આમ મોટી બેન તો આમ જાણે આમ હું એ છે એના વિશે. આ બંનેમાં કઈ લેવાનું નથી, પણ તારી બેનમાં કઈ લેવાનું નથી છે કઈ.
ઈ વાત તમે હાસુ બોલ્યા. લ્યો, હું તો આમ નામ આમ નામ આમ નામ આમ નામ 5 વર્ષ મેં કાઢ નાખ્યા.
તમે આયા આમ નામ આમ નામ આમ નામ પાછા આવો, આયા ઉભરો માન લેવાનો છે, હેઠો બેહારો.
તમારથી સુખ નહીં જોવાતું એટલે તમે દુઃખમાં ભાગ લીધો. હું તો 5 વર્ષથી દુઃખ જ જોઉં છું.
મેં હું તમને દુઃખ આપ્યા? દુઃખ દુઃખ કરો છો તે
ફોર વ્હીલ હતી, ટેમ્પામાં આવ્યો.
એ બાપા તમે શાંતિ રાખો. અને તું હું એનું મોઢું જોઈને ઊભી છો? હવે તો હાલતી થા, હાલતી થા બાપા, હજી આયા ને ત્યાં ઝાકરો આપ્યો, થા આગળ.
પણ તમે બધા ચૂપ થાવ. તમે બધા જાનો એક થઈ મારું કોણ સાંભળશે?
હવે તમે બે થયા, હું માર બાનો એક થયો. હવે
હે ભગવાન,
કામ કરો દયા, હું તમને પગે લાગુ, બાન બાપુજીને મારી ઉપર શક જાશે.
હું તને કહું, હું તમને બધાને પૈસા લાગુ, તમે બધા બી જાઓ.
લાગો હાલો.
આમ બોલ તું, આમ જો, તું એક મારી બેન છો જે તું મને સમજો છો. તું મન નહીં રાખતો તાર સિવાય મન કોણ રાખશે? તું ને બનાવી મન કેટલો, મેં આને કેટલું બધું કીધું તું કે તું ચિંતા ન કરીશ કાંઈ, મારા બેન બનાવી છે, આપણને હાચવી લેશે બેન. તું આવા સમયમાં મન કામ નહીં લાગતો કોણ લાગશે?
પણ બેન તું મારી વાત તો
બેન હું અત્યારે બેન ગણું તોય ભલે ને માં ગણું તોય ભલે, ગમે ઈ તું છો બેન. એક મા બાપુજીને તું મનાઈ દે અને અમને થોડાક દી અમે જ્યાં લગીન અમારા મા બાપુજી આના નો માની જાય ત્યાં લગીન રાખ.
એ તોબા તોબા, આન બાન બાપુજીને નહીં ખબર. Prem LAgan કર્યા તોય એ તો મોટો પહાડ તૂટવાનો. આપણા બાન બાપુજી, આના બાન બાપુજી. એક કામ કરો, તમે બે આવ્યા છો ને, હો તમે બે આઈના રહ્યો હો, હાચી વાત ને હે ને?
ઉપર વાળો જાણે.
એક કામ કરો, તમે ફ્રેશ થઈ જાઓ. હાલ તું ઘરમાં જાઓ, તમે બહાર ફ્રેશ થઈ જાઓ.
તને કહું અહીંયા
હું હવે
હવાનું ભાડું મારે ઘઉંનું હતું, હું કરી આવું. હવે દિવસે Tempo આંકતો 24 કલાક આંકવો પડી.
હાજી આવો.
અને આ બધું પતે ને એટલે મારે પૈસા માર બાન ભેગું થયું છે. હો રેવા, તું મને નહીં રહેવા દે.
મારે હવે દવણું હોવાનું ઝાઝું કરવું પડશે. એક પેટી હોય ને એટલે બે પેટી મારે હોવી પડશે. અને એમાંય તમે ઊંધું માર્યું છે, આ નકરા સળિયા છે, ક્યારે હોય ના. હવે ઓલી બેન આવી છે ને બધું સાચું દે. દયા, હું હોય પર હે ને ઢોરા નજર નાખતી આવો ને નેટ નાખતી આવો.
હા ઈ તો ઠીક, પણ આ બે કઈ ગયા?
આ બે ઈ બે તો વાળું કરીને ક્યાંક દુકાને માવો બાવો ખાવા ગયા હશે.
ઠીક, 9 વાગ્યા હજી નો આયા?
હા
કિંજલ,
હા બોલો ને.
ક્યાં જાસ તું બચી લઈને?
કાંઈ નહીં, ઢોરા નહીં નાખવા જાય હમણાં જાય.
હવે ઈ બધું હું પછી નીંદ નાખ. પેલા આ બેન પથારી અહીંયા કહી દે અને આપણી બેન પથારી કરી માઇલ કર. મારે હું હવારમાં વેલા કાંઈને Tempo લઈને જવાનો,
એક કામ કરો, હું અને દયા અંદર હુઈ જાવી, તમે બહાર હુઈ જાઓ. હું છે ને પથારી તમને આ કરી દઉં.
પણ અહીંયા નો ઊંઘ આવે નથી, પંખો ચાલુ બળી ગયો છે.
પણ બંને વી તમે બે અહીંયા હુઈ જા, અમે અંદર હુઈ જઈએ.
હા
અમે અંબે હું થોડી કઈ એકલી અહીંયા બહાર હું.
હા,
હવે મારા બા આઈને હુઈ હુઈ ગઢા થઈ ગયા. તું ક્યાં ના
એ તમારા બા હુવે, અમારી બોન નો હુવે.
કા હાંભળો છો ને લ્યો,
એ સાચું જ છે.
પણ તમે બે અહીંયા હુઈ જાવ ને અહીંયા હાટું હાટું.
હવે હુઈ રે હવે
આ અહીંયા મત્સરિયા તોડી નાખશે. હુઈ જઈને હુઈ જઈને દીકરું થાય.
જા પણ ગોદડા લેતા હું છે હું હું નહીં વળી, હું નથી, હું પડે ઈ તો અત્યારે મહેમાન છીએ, મહેમાનને માન હોય.
હા, હું ગોદરા રહેતી આવું,
ત્યારે.
તમે બે અહીંયા હુઈ જજો, અમે બે અંદર હુઈ જાવ. એવું લાગે તો ક્યારેક ક્યારેક ઢોરા બાજુ નીંદ નો આમ હાકલો કરજો, નીંદ નાખજો.
આ ઢોરા બાજુ નજર કરું, તમારી બાજુ નજર કરું?
ભાઈ નહીં અહીંયા કોઈ આવી જાય. હવે ઇનકો થોડીક આમ બતી બતી કરજો, કોક આવી ન જાય થોડા બોલ.
આયા નથી મેં Tempo આંકી. તમે એક દી આવા ખરા તડકાના ભાડા કરો.
એટલે આ ભાઈ હુઈ જાન સાઈન મહિની નો આયા લોહી પીએસટી
હું નથી તે નકરા નાટક કરવા વળી નવાઈના કામ કરે વળી, બધાય કરતા જ હોય.
હાલો
આ હુઈ ગયા,
તારે.
હું
ઠેઠ બંગલામાં રહેતોય હુઈ ગયા.
હે બંગલો છે, હુઈ જાઓ.
હામું જોતા
બોલો લ્યો, મારે
આમ આખો હુજે વાસ આવે નગરી Tempo હાકી હાકી ખાટો ખાટો ગંધા.
ઓટવાનું તો દે પૈસા, નકર હું માર બાન કરી વ્યો છો.
જાવ બહાર ઘરે જાવ, આગળ જાવ,
પાથરવું નથી.
હુઈ જાવ,
હું કેદું ના તમે આયા કેદું ના ગયા
હુઈ જાવ ને.
હવે ટેબલ પંખો મૂકો.
હે
નથી. હે આયા પૂછ, મારું માર બાનું ઘર મારું ઘર છે.
દોડું નથી ટેબલ પંખા ને હવે. હુઈ જાવ ને હવે. હામુના પાડોશી સાંભળ્યા હું આ કોઈ દી બાસતા નથી બોલે તો
આય પાણી પાણી પીવો તો હાકલો પાડજો, તમને કહું.
એ હમણાં પાડું
હા પીવરાઈ દેજે.
આમને દવા.
એ ઘરવાળા મારજો.
મારે નથી વ્યાજ બાપા આકલો મરાય એવો.
એ તો હોઈ જા.
એ બાપા હવે મેં થાક્યા પાક્યા આવ્યા છે, હુવાઈ ગયો, હુઈ જાવ.
તમે ક્યાં ખાઈ ગયા? તમે શું કર્યું?
લે તને નથી ખબર?
નહીં.
લે કઈ કમા હાઈ તમ.
મૂળા લીધા હતા.
ના ગાજર.
એટલે આ ભાઈ હુઈ જાને સાનો માનો, હું અંદર જોયો તું?
ઈ તો હું એમ કેતો તો પંખો ચાલુ કરી હુઈ ગયો, નકર નહીં પંખો ચાલુ થતો.
એટલે આ એમને કરવો હશે કરશે, નહીં કરવો હોય નહીં કરે. હવે હુઈ જા તું.
એ કરવો હોય કરજો, નકર નકામું થાય છે. હવે મારે નથી કેટલીક બળતરા કરી. હું છે રો કઈ પૈસા મારું નથી હાલવા દેતા. તમને કહો
શું છે?
પૈસા કહો, તમે પારકા પાદરમાં એમ બહુ બહુ કરી દો હો,
અમારે ખાનદાની રિવાજ છે. હવે તમે હુઈ જાઓ બાપા હારું.
બહુ હારું નહીં પૈસા. કોક તલ ખંખેર એમ ખંખી નાખી.
ઈ તો કોક ને.
હા તમે પોસું પાડો ના કુતારો હો પૈસા.
હા તો તમે હુઈ જાઓ. ન્યા ખૂતે
એ જાની મચ્છર નથી ખવડાવતા, અગરબત્તી મૂકવી.
આ કડે છે મસર નહીં.
હવે હું નહીં કરું એને તમે ઠોકીએ ત્યાં પણ તોલીએ શું કરે. એક તો રહેવું પાયકા ઘીરે પાછું હે હે કરે મરવાનો છો. અહીંયા નહીં એ ભેંસ છૂટી ગઈ છે ખીલે. ઓલો તાડો પાડો થઈ જાય છે.
હું રાડ્યું નાખો છો?
હળવે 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 ની રે નહીં તારો ડોહો. હું રાડ્યું નાખો છો?
પણ હું તમે રાડ્યું નાખો છો અને સિસકારા કરીને બહાર બોલાવો છો.
પણ રાયડું નો નાખે તા હું કરી? આ મહેમાન ક્યાં સુધી આઈને રોકાવાના એમ હું તને કહું છું. મને આ એક વાંચને હું નથી આવતી એમ હું તને કહું છું. પૈસા
ઓહો, જાણે ઓસરી કોઈ દી હુતા જ ન હોય. તમે ખરાખરનું કામ કરીને આવો ને થાકી ગયા હોય ત્યારે અહીંયા માથું રાખો તો ખરાખરના નાકોરા ઢવળો છો. અને મહેમાન તો છે ને 2 મહિના રહેવાના છે, જ્યાં સુધી આમની તપેલી ઠરશે નહીં ત્યાં સુધી એના રહેશે. હા,
હવે ઈ ઠરવાય ઠરે, નકર હું આમ નામ ઠરી જાય. એક કામ કરો પૈસા 2 મહિના રે તો હું Tempo લુગડા ને બધું લઈને વિયો જાઉં. કઈક આ રાત ની Tempo હાંકીશ, ગમે ના વાડિયું હુઈ જઈશ હું. મારે અહીંયા નહીં સેટિંગ થાય પછી.
એટલે તમારે મલકને રાજી કરવા છે બહાર વહી જઈને? હે, હું તમને કઈ હેરાન કરું છું?
પણ નથી બાપા માસી ના બધું જોવાતું છે.
આ આપણા આ ક્યાં ગયા? હે, આ ક્યાં ગયા? ગાયબ નથી થઈ ગયા ને? હે
હવે ઈ મને થોડી ખબર હોય.
હે બાપા રે, મારા બાપા, એ તમને કહું, દરવાજો ખોલો,
તારા બાપા તાર મારા બાપા છે. હવે
એ દરવાજો ખોલો. અડધી રાતમાં પાડોશી એમ કેતા હું બગડાટો કરે છે. દરવાજો ખોલો. કેમ નથી ખોલતા દરવાજો?
છે બાપા આવું તમારે?
તો તમે અંદર કેમ વૈયા ગયા ઘડીક વારમાં? એ બેન તું તો ખરા એમણે હું તો તમે અંદર વૈયા ગયા.
પણ તમે કાળો કકળાટ કરી નાખ્યો, કકળાટ.
ઈ આ છે નહીં
આવા મૂંઘ આવે મહેમાનને. હું અંદર વિયો ગયો હુવા.
એટલે હું કહેતી હતી સાનમાના હુઈ જાવ ને હવે. નકરો
નહીં હુવે નહીં હુવા દે.
એ પૈસા તેમ હુઓ બધા, હું Tempo લઈને વિયો છું.
લંઘાઈ ગયેલા મરસા ઘોડે તમે હાસુ કરો છો. તમને કહું, તમને કઈક વળગી નથી ગયું ને? મગજ તમે ફેરવી નાખ્યો બીજાનો તે. હુઈ જાવ ને,
એ બનાવીને હવે તમે તે તમે બે જણા હુઈ જાઓ ને અમને હુવા દો, અમે ઊંઘ આવે થાકેલા છીએ. હુઈ જાઓ બે જણા.
આપણે અંદર હુઈ જાય. હા,
હવે
કેવો નહીં થું તો હું જો હુઈ જાય નહીં.
હવાર સુધી જાગતા નહીં.
ઓય મીઠું
એટલે આ
ન હુવે ને તો મારીને હુવરાવજો, પણ હુવરાવજો ખરા.
બે કરો કરીમાં
હવે હવાર હુંથી બોલ્યો છું ને તો તાર તબાલો તોડી નાખું. કેવો નહીં થું તો જોઉં છું. બોલતી નો નહીં કઈ, નાકમાં બે આંગળીઓ નાખી દે, નાક વાળા અવાજ નો આવે.
એટલે એ તમારથી મોટા છે હો, મર્યાદા રાખો થોડીક અને હુઈ જાવ સાનમાના. તુકારે તુકારે બોલતા.
તો અત્યાર સુધી તને કામ મોઢે મગ ફર્યા તા? આ વાત હાચી છે બરોબર, એટલે માપમાં રહી ગયો, મજા નહીં આવે. નકર Tempo ચડાવી દી, ગામમાં પૂછી લીધું મુકા ભાઈ 1700 ઉપર ચડાવી દીધો Tempo. હું દાંતમાં રાખવો માણસ કરી બતાવો માણસ.
એટલે ભાઈ હોઈ જાવ ને તમે.
હા, માર જેવો કોઈ ગામમાં ભૂંડો નહીં. હું ભલે Tempo આપું જોઈએ માદો લાગુ, બુટકટ પેટ પહેરું છું, ભલે કઈ દે ન, બાકી ગાય સડો
એટલે હવે
એ હુઈ જાવ હવે, હુઈ જાવ,
લાયસન્સ તમારે ના નહીં. હા કઈ દે મજા નહીં આવે નકર.
એ હાડુ ભાઈ હવે સકલાય માળામાં વહી ગયા, તમારે જીભડી માળામાં રાખો તો બાપા હેરી વાત.
હુઈ જાવ હવે, કઈ કહેતા નહીં એને. હા, નકર માર જેવું ખરા કોઈ નહીં થાય. તમારે આટલું બનાવી સાંભળી લેજો. હા.
હા એની થઈ ગઈ બની બનીને તોડાઈ નાખ્યો અમને Tempo હાંકી હાંકી.